તલાલા શહેરમાં સૌપ્રથમ વખત વિનામુલ્યે IVF કેમ્પનું આયોજન. કોડીનાર શહેરના રાનાવાડા હોસ્પિટલ MS gynaec doctor Shwetaben N વાડા, કે જેઓ લેપ્રોસ્કોપિક સર્જન અને વંધ્યત્વ નિવારણના નિષ્ણાંત ડોક્ટર છે. ડોક્ટર શ્વેતાબેન એન વાડા અને તેમની ટીમ દ્વારા તલાલા શહેરમાં તારીખ 27/4/2025 રવિવારના રોજ કડવા પાટીદાર સમાજ પાર્ટી પ્લોટ, ગલિયાવાડ રોડ, તલાલા ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ડોક્ટર શ્વેતાબેન વાડા અને તેની ટીમ દ્વારા કોડીનાર, ઉના અને સુત્રાપાડા તાલુકાના અનેક પરિવારોના ઘરના આંગણાને દીપાવ્યા છે. એક વર્ષથી વધુ જેટલા સમયગાળામાં 90% દંપતીઓને સચોટ રિઝલ્ટ આપી તેમને આપ્યું છે. ગીર સોમનાથ જિલ્લાનું એકમાત્ર પ્રથમ IVF સેન્ટર કે જ્યાં 90% રિઝલ્ટ મળે છે. આ સાથે ડોક્ટર શ્વેતાબેન અન્ય સ્ત્રી રોગોના નિષ્ણાંત છે. તો તલાલા શહેર અને તાલુકાના નિસંતાન દંપતીઓ આ કેમ્પની તારીખ 27/4/2025 રવિવારે જરૂરથી મુલાકાત લેશો.
નમસ્તે, હું ડૉક્ટર શ્વેતા એન વાલા, કન્સલ્ટન્ટ ગાયનેકોલોજિસ્ટ અને IVF સ્પેશિયાલિસ્ટ, RN વાલા હોસ્પિટલ, કોડીનાર. અમે છેલ્લા વર્ષ દોઢ વર્ષથી IVF સેન્ટર શરૂ કરેલું છે RN વાલા હોસ્પિટલમાં અને કોડીનારની જનતાને લાભ લીધા પછી ઓલમોસ્ટ 80 ટુ 90% અમારું સક્સેસ રિઝલ્ટ છે. અને હવે આ જ સુવિધાઓ સાથે અમે તાલાળામાં કેમ્પ કરવા જઈ રહ્યા છે, તારીખ 27/4/2025, પાટીદાર સમાજ પાર્ટી પ્લોટ, ગાલિયાવાડ રોડ, તલાલા. તો મારે એ જ કહેવાનું છે કે તાલાળાની તમામ જનતા અને જે પણ નિસંતાન દંપતીઓ હોય એમને મારી વિનંતી છે કે એકવાર તમે અમારા કેમ્પમાં આવો, જેમાં આપણે ફ્રી સારવાર આપી રહ્યા છે અને રાહત દરે IVF કરી આપશું. અને કોડીનાર તો અમે 24 કલાક અવેલેબલ જ હોઈએ છીએ, બટ 27/4એ તમારે કેમ્પમાં અમારી અવશ્ય મુલાકાત લો, જેથી કરીને તમારા જે પણ પ્રશ્નો છે એનું સમાધાન આવે. અને આ સેવાની ચોક્કસપણે તલાલા તાલુકાના તમામ જનતાને વિનંતી છે કે લાભ તમે લો.
નસીમબેન, બુખારી મોહલ્લામાંથી બોલું છું.
નિસંતાન?
નિસંતાન.
અમે એટલા વર્ષોથી?
19 વર્ષથી અમારી સંતાન નથી. અમને અહીંયા સુવિતાબેનને અહીંયાથી સારું ઓલું મળ્યું. એમાં અહીંયા 19 વર્ષે બે બાળક થયા ને બે દીકરા.
હા, બહુ સારું.
ને બહુ સારું ને બહુ સારી મારી ટ્રીટમેન્ટ કરી. ને સુવિતાબેને મારો ખ્યાલ પણ સારું રાખ્યું ને મારી ટ્રીટમેન્ટ પણ સારી કરી.
કામ બહુ સારું છે બેનનું.
બહુનું રિઝલ્ટ પણ બહુ સારું છે ને બહુ બહુ સારા છે.
મારી પાસે પૂછી ના લે.